Welcome to Digvani voice of all directions. આજે અમે આવી ગયા છે Parevda Group, જે પક્ષીઓ માટે કાર્ય કરી રહ્યું છે. આ અમદાવાદનું એક એવી પહેચાન બની ચૂક્યું છે કે જ્યાં પણ પક્ષીઓને ઘાત કંઈ પણ થાય છે, કંઈ પણ વાગ્યું હોય કે કંઈ પણ પક્ષીઓને રિગાર્ડિંગ કંઈ પણ હોય, તો પારવેડા ગ્રુપનો કોન્ટેક્ટ લોકો પહેલાં કરે છે. તો આજે આપણે મળીએ પ્રતિકભાઈ, જે પારવેડા ગ્રુપમાં કામ કરે છે. તો પ્રતિકભાઈ, અ, તમારું શું કહેવું કે Parevda Group જે દર વર્ષે આ કેટલા પક્ષીઓ બચાવે છે, દર વર્ષે કેટલા પક્ષીઓ તમારા ત્યાં આવે છે અને ઉત્તરાયણ પહેલાં અને ઉત્તરાયણ પછી કેટલા પક્ષીઓ આવે છે?
પારેવડા ગ્રુપની હું ટોટલ વર્કિંગ તમને કહી દઉં કે કઈ રીતે અમે કામ કરીએ છીએ, શું છે. પારેવડા ગ્રુપની શરૂઆત અમે બે હજાર નવમાં કરેલી. બે હજાર નવમાં પારેવડા ગ્રુપની શરૂઆત થઈ ત્યારે સ્ટાર્ટિંગમાં અમે એક વર્ષમાં ત્રણસો પક્ષીઓ બચાવ્યા. હવે એ જ આંકડો જોવા જઈએ તો અત્યારે જે કન્ડિશન છે બે હજાર પચીસની, તો બે હજાર પચીસમાં અમે આખા વર્ષ દરમિયાન આઠ હજારથી ઉપરના પક્ષીઓ રેસ્ક્યુ કર્યા છે. વર્કિંગ અમારું એ રીતનું છે, અમે three sixty five days work કરીએ છીએ. આ વર્કિંગનો જે એરિયા છે અમારો બાપુનગર, નિકોલ, નરોડા, વસ્ત્રાલ અને સરાઉન્ડિંગ જે એરિયા છે નજીકમાં, એ અમે એરિયા ઉપર કવર વર્કિંગ કરતા હોઈએ છીએ. અમારી પાસે ટોટલ બસોથી બસો પચાસ સુધી અમારી પાસે વોલેન્ટિયર્સ છે કે જે without cost, free of cost સેવા આપતા હોય છે, પોતાનો સમય કાઢીને સેવા આપતા હોય છે. આ સેવા દરમિયાન પારેવડા ગ્રુપમાં જે આપણે કસ્ટ જે આપણે હેલ્પલાઇન નંબર છે, હેલ્પલાઇન નંબર ઉપર જ્યારે કોઈ કોલરનો કોલ આવે છે કે ભાઈ બર્ડ રેસ્ક્યુ કરવાનું છે, આ ઇન્જરી છે, તો ઇન્જરી થઈ છે તો ઇન્જરી કઈ જગ્યાએ થઈ છે, કોન્ટેક્ટ પર્સન કોણ છે કે જેણે કોન્ટેક્ટ કર્યો એનું નામ, એનો નંબર, એનું એડ્રેસ, આ ત્રણ વસ્તુ કલેક્ટ કરીએ છીએ. એ અમારા ગ્રુપમાં આવે છે. ગ્રુપમાં આવ્યા પછી જે નજીકમાં જે બી વોલેન્ટિયર્સ હોય, મેસેજ જોવે, એ રેસ્ક્યુ કરે છે અને અમારા સેન્ટરે પહોંચાડે છે. એ બી without cost three sixty five days આપણે વર્ક કરતા હોઈએ છીએ. અત્યારે જે જગ્યા ઉપર આપણે છીએ એ ઓઢવ પશુ સારવાર કેન્દ્ર છે.
હમ
આ ઓઢવ પશુ સારવાર કેન્દ્ર જે અગિયારથી વીસ તારીખ દરમિયાન આપણે કે જેમાં ઓપરેશન થિયેટરનું આયોજન કરેલું છે. લાઈવ ઓપરેશન અહીંયા ચાલુ હોય છે કે જે આપણે દરમિયાન આણંદથી આપણે આણંદ જે વેટરનરી કોલેજ છે ત્યાંથી આપણે ડૉક્ટર્સને બોલાવતા હોઈએ છીએ, હાયર કરતા હોઈએ છીએ. એ આવીને અહીંયાથી ઓપરેશન કરવું, ફર્સ્ટ એડ કરવું, ઇવન પછી જ્યારે રેસ્ક્યુ જે ઉડી શકે એવા છે, જે બે ત્રણ દિવસ નજીકના ટાઈમમાં કે જે ઉડી શકે એવા છે, નેચરની સાથે ભળી શકે એમ છે, તો એને ત્યાં આગળ ભળી જાય છે. અને બાકીના જે છે, જે બર્ડ્સ છે કે જેને કેરની જરૂર છે ભવિષ્યમાં અને જે લોંગ ટાઈમ સુધી એને સર્વાઈવ કરવા માટે એને સપોર્ટની જરૂર છે, તો એવા પક્ષીઓને આગળ જે અમારે જે બીજા એનજીઓ વર્ક કરે છે તો એને અમે આગળ પાસ ઓન કરતા હોઈએ છીએ.
ઓકે, તો જે પક્ષી છે જેમ કે સમડી છે, ચકલી છે, પછી અમુક રેર પ્રજાતિઓ છે, જેમ કે હવે ચકલી તો બહુ ઓછી જ થઈ ગઈ છે. તો એ બધા જે પક્ષીઓ છે, તો એ પક્ષીઓને સાચવવા માટે લોકોએ શું કરવું જોઈએ? એ પક્ષીઓ વધારે એની પ્રજાતિ વધતી જાય, ચકલી જેમ કે બહુ જ રેર કેસમાં દેખાય, જેમ કે ગામડાઓમાં ગયા તો દેખાય છે, તો એના માટે લોકોએ શું કરવું જોઈએ કે ઘરના આંગણે આવો ચકલીઓ પહેલાંની જેમ આવે?
એ જ એ જ એ ચકલી જે લુપ્ત થઈ રહી છે તે આપણે જોઈએ છે, તો એને ધ્યાનમાં રાખીને આપણે એક ઝુંબેશ ચાલુ કર્યો છે કે આપણે ચકલી ઘર લોકોને આપીએ છીએ. ચકલી ઘર આપીએ છીએ એનાથી શું થાય કે ચકલી માળો હશે, એને સ્પેસ મળશે તો એનું એ સર્વાઈવ કરી શકશે. અત્યારના જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય છે, જ્યાં ઝાડ નથી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થાય છે, તો એ કન્ડિશનમાં તમે એને એક જગ્યા સ્પેસ આપશો તો ઓબ્વિયસલી એને આગળ એની વસ્તી વધે, પ્લસ વધારે લોકો જાણે, તો એના માટેનું એક એને સ્પેસ મળી રહેશે, રહેવા માટેની એક જગ્યા મળી રહેશે.
પછી તમે મને ઘણા બધા પક્ષીઓ વિશે કહી શકો છો, જેમ કે અત્યારે પક્ષીઓ તમે ઓપરેશન બી અંદર ઓપરેશન થિયેટર બનાવ્યું છે, એ સિવાય તમારે અત્યારે અહીંયા બહાર બી આપણે જે પાંજરા કેજ જોયા છે, એ કેજની અંદર અલગ અલગ છે પક્ષીઓ, તો એ
આપણે જે પક્ષીઓ આવે છે, બરાબર છે. હવે જે આપણે મેં તમને કીધું કે આપણા અલગ અલગ એરિયા લાઈક બાપુનગર, નિકોલ, નરોડા, વસ્ત્રાલ, આ જે એરિયા છે એ એરિયામાં આપણે અલગ અલગ કેમ્પ લાગેલા છે. એ અઢારથી બાવીસ અલગ અલગ કેમ્પ લાગેલા છે. એ કેમ્પમાં આ જે સરાઉન્ડિંગ મીન્સ કે જે હેલ્પલાઇન ઉપર કોલ આવશે, નામ, નંબર, એડ્રેસ લખાવશે, એ નોટ થયા પછી નજીકમાં આપણે મોકલશું. ત્યાં જે નજીકમાં કેમ્પ આવતો હશે એ વોલેન્ટિયર્સ જશે ને રેસ્ક્યુ કરશે ને અહીંયા લાવશે.
ઓકે,
અહીંયા લઈ આવ્યા પછીની કન્ડિશન શું છે કે એને ઓપરેશન થિયેટર સુધી પહોંચાડવું, ઓપરેશન એની પ્રોપર ટ્રીટમેન્ટ કરવી અને પછી એની કેર કરવી. તો આ ટાઈપની આખી સાયકલ આ આ રીતે આખું ઉત્તરાયણ દરમિયાન અમને ફરક અત્યારે સ્ટીલ નાવ કરીએ છીએ. અત્યાર સુધીમાં અમારી પાસે સરાઉન્ડ અરાઉન્ડિંગ વન ફિફ્ટી બર્ડ્સ આવી ચૂક્યા છે સવારથી ઉત્તરાયણમાં.
ઉત્તરાયણ પહેલાં આજના જ દિવસમાં.
આજે ચૌદ જાન્યુઆરી, આજે સવારથી અત્યાર સુધીમાં ચૌદ એકસો પંદર પક્ષીઓ તો આવી ચૂક્યા છે.
ઓકે, અને કાલનો તેર તારીખ.
તેર તેર તારીખ બાર તારીખે બી આપણી પાસે પક્ષીઓ આવેલા છે. એપ્રોક્સ સાહીઠ સિત્તેર જેવા પક્ષીઓ આપણે રેસ્ક્યુ કર્યા છે.
ઓકે, હજી તો તમે એવું કહેતા હતા કે ઘુવડ ને બધું જે અલગ પક્ષીઓ એ ચૌદ
ઘણા બધી અલગ જે આપણે અમદાવાદમાં જે આપણે જોવા મળે છે ને જે આ એરિયામાં હશે તો એ જે હવે એવું ના કહી શકે કે આપણે કે આ પક્ષી આવશે જ આવશે, પણ હા, નો ડાઉટ કે જેનું જે હેબિટેશન છે, લાઈક દિવસના પક્ષીઓ છે જે દિવસે ઉડે ઉડે છે, લાઈક કબૂતર કે કાગડો, એ ઇન શોર્ટ દિવસના જે પક્ષીઓ છે તો એ દિવસે ઉડશે તો એને આપણને દિવસે આઈડિયા આવશે કે ભાઈ આ ઇન્જર થયા છે.
હમ આ પક્ષી આવશે. યસ
પણ નાઇટના જે પક્ષી છે, કુવડ છે, ચામાચીડિયું છે, તો આ નાઇટમાં જે પક્ષીઓ છે એ લોકો જ્યારે બીજા દિવસે સવાર, મીન્સ કે આ ચૌદ તારીખ છે, આજે કોઈ વાર કાલે કોઈ આપણે પતંગ એટલા ચગ્યા નથી એટલે નહીં આઈડિયા, પણ આજે ચૌદ તારીખ આખે આખી આપણે એન્જોય કરી, કાલે પંદર તારીખ, તો પંદર તારીખની સવારે એવી હોઈ શકે કે ત્યારે ઘુવડ છે, ચામાચીડિયું છે, આ તમને આપણને મળી શકે. રીઝન એ કે રાતે જે દોરી ફસાઈ છે, દિવસે જે દોરી ચૌદ તારીખે ફસાઈ છે, તો તેર તારીખે રાતે જો કદાચ કંઈક ઉડવામાં આવીને અને કંઈક નુકસાન થયું તો આપણને તેર ચૌદ પંદર તારીખે ઓબ્વિયસલી આપણને મળી શકે.
યસ,
એટલે આ રીતની કન્ડિશન વાઇઝ હોય છે કે ભાઈ પક્ષીઓ જેટલા જોવા મળતા હશે એ મળશે બી ખરા. અત્યારે આપણી પાસે જોવા જઈએ તો કબૂતર, હોલો, કોયલ, ડક બી છે, સમડી છે, પોપટ છે. તો આટલા પક્ષીઓ અત્યાર સુધી આપણી પાસે આવી ચૂક્યા છે કે જેને આપણે ફર્સ્ટ એડ બી આપી છે અને આપણી પાસે અત્યારે અંડર આપણે ઓબ્ઝર્વેશનમાં છે.
હા, તો પ્રતિકભાઈ, તમે બતાવી શકશો કે ઉત્તરાયણ દરમિયાન અને ઉત્તરાયણ પછી પહેલા કઈ કઈ બાબતોનું લોકોએ ધ્યાન રાખવું જોઈએ જેથી પક્ષી બચે?
પક્ષી ઉત્તરાયણ દરમિયાન આપણે મેજરલી જે પક્ષીઓ ઈજાગ્રસ્ત થતા હોય છે એ ચાઇના દોરીથી થતા હોય, એટલે આપણે ટ્રાય એવો કરીએ કે માર્ગે જે આપણે પતંગ જે આપણે ચગાવીએ છીએ એમાં ચાઇના દોરીનો ઉપયોગ ઓછો કરીએ, યા ના કરીએ તો વધારેમાં વધારે સારું છે. હું આપણે અમે ગાઈડલાઈનમાં બી એવું નથી કહેતા કે ભાઈ ઉત્તરાયણ છે તો તહેવાર ના મનાવો. સો ટકા તહેવાર છે, એ આપણો જ તહેવાર છે ને આપણે એને ઉજવવાનો જ છે, પણ થોડું આપણે ટાઈમ ડ્યુરેશનને ધ્યાનમાં રાખીએ કે જેનાથી પક્ષીઓનો જીવ બચી શકે. સવારમાં નવ વાગ્યા પહેલાં, સાંજે પાંચ વાગ્યા પછી, તો આ જે ટાઈમ છે ને એ ટાઈમે પક્ષીઓ કે જે રેગ્યુલર એના જે હેબિટેશન પ્રમાણે રેગ્યુલર જગ્યાઓ છે કે જે જગ્યાઓ ઉપર એ લોકોને ચણ દાણા મળે છે, તો એ જગ્યામાં દિવસ ઉગે અને દિવસ રાતનો તે ટાઈમમાં એમની અવર જવર વધારે રહેતી હોય છે, તો એ ટાઈમે આપણે પતંગ ચગાવવાનું ટાળીએ. એના સિવાય કે તમને ગમે ત્યારે કોઈ પક્ષી એવું દેખાય કે જે ઈજાગ્રસ્ત છે તો નજીકના કોઈ બી તમારે હેલ્પલાઇન નંબર ગયા તો તમે કોઈ ફોરેસ્ટનો બી નંબર છે ઓગણીસ બાસઠ કરીને છે, તો ત્યાં બી તમે જાણ કરી શકો છો. તો એ જગ્યા છે, યા તો કોઈ આવી રીતે સેવાનું કાર્ય કરતું કોઈ ગ્રુપ છે તો ત્યાં બી તમે જાણ કરી શકો છો અને એમને બોલાવીને એને રેસ્ક્યુ કરાવી શકો. ગમે ત્યારે તમને કે એવું પક્ષી કોઈ દેખાય કે જે ઇન્જર્ડ છે તો જાતે ગભરાયા વગર એને પહેલાં એની ઉપર કોઈ બી એક કપડું ઢાંકી દો, એટલે કબૂતર કોઈ બી બર્ડ હશે ત્યાં શાંત થઈ જશે.
પાણી કે એવું કંઈ છંટાય નહીં ને?
પાણી એવું કોઈ છાંટવાની જરૂર નથી, એ જ્યાં છે એને ખાલી એક કપડું ઢાંકી દો એટલે એઝ it is એ શાંત થઈ જશે. પછી નજીકમાં કોઈ બી તમારો ગ્રુપ છે કે જ્યાં પક્ષીઓ માટે પ્રાણીઓ માટે કામ કરે છે એને કોન્ટેક્ટ કરો, એ એનું રેસ્ક્યુ કરશે. આપણે પહેલાં જાણ કરીએ પ્રમાણે કે જે આપણે અઢારથી વીસ આપણા અલગ અલગ જે સેન્ટર છે ત્યાંથી બર્ડ રેસ્ક્યુ થઈને આવે ત્યારે પછી તમે અહીંયા આવશો, પક્ષીનું પહેલાં વેઇટ કરવામાં આવે છે. વેઇટ કર્યા પછી આ ટાઈપની એક એની ફાઇલ બને છે કે જે તમે જોઈ શકો છો. એનો ટેગ નંબર શું છે, કઈ તારીખે આવ્યું છે, કયું બર્ડ છે અને એનું વજન કેટલો છે. તો આટલી બેઝિક ઇન્ફોર્મેશન છે કે જે બર્ડ વિશે નોટ કરવામાં આવે છે. નોટ કર્યા પછી આપણે આગળ જે ઓપરેશન થિયેટર છે ત્યાં આપણે એને ઓપરેશન માટે લઈ જતા હોઈએ છીએ. જેમ આપણે વાત થઈ એ પ્રમાણે બર્ડ્સનું જે આપણો રિપોર્ટ બને છે, કઈ ક્યાંથી આવ્યું, ટેગ નંબર શું છે ને એનો વેઇટ કરેલો છે. ત્યાર પછી આપણે તમે જોશો આ આપણું એક ઓપરેશન થિયેટર આપણું જે છે, ઓપરેશન થિયેટરમાં આગળનો જે ભાગ તમે જોવો છો તો આપણે કબૂતર એના માટે ઓક્યુપાઈડ કર્યો છે. ત્યાર પછી આગળ જશો તો એ સમડીને એના માટે ઓક્યુપાઈડ કર્યો છે. પાછળનો જે ભાગ તમે જોશો તો ત્યાં આપણે મોર, અત્યારે તમે જોવો છો કે સમડીનું લાઈવ તમે ઓપરેશન ચાલુ છે કે જેની વિંગ કટ થઈ છે.
તમે જોઈ શકો છો કે અત્યારે કબૂતરનું ઓપરેશન ચાલી રહ્યું છે, જેના પણ પાંખોમાં જ વાગ્યું છે. અહીંયા સૌથી વધારે અત્યારે કબૂતરનું ઓપરેશન ચાલી રહ્યું છે.
ઓપરેશન થયા પછી એની કેર કરવા માટે આપણે એક હીટિંગ રૂમ બનાવ્યો છે કે જેમાં ઓપરેશન પછીના પક્ષીઓને રાખવામાં આવે. અહીંયા તમે જોશો તો આપણું હીટિંગ રૂમ છે કે જેમાં અત્યારે કબૂતર રાખવામાં આવે છે. સ્પેસિફાઈ મેન્શન કરેલું છે કે એનો ટેગ નંબર શું છે, કઈ તારીખે આવ્યું છે, કયું પક્ષી છે, એનું વજન કેટલું હતું, એને કયા કયા દવા મેડિસિન કઈ કઈ આપેલી છે એ બી છે અને કયા ડૉક્ટરે આપી છે એ બી છે. આ છે ચૌદ તારીખનું બર્ડ આવેલું છે આજનું અને એનો આ ડેટા છે. આજ લાયકા તમે જોઈ શકશો કે આ તેર તારીખે આ પક્ષી આવ્યું હતું. હવે તેર તારીખે આવ્યું તો તેર તારીખે કઈ કઈ મેડિસિન આપેલી છે, ત્યાર પછી ચૌદ તારીખે એને કઈ કઈ મેડિસિન આપણે આજે આપેલી છે, તો એ બી મેન્શન કરેલું છે. તો એ જ પ્રમાણે અલગ અલગ કેજમાં તમે જોશો આની વિંગ ઇન્જર થયેલી છે, તમે જોઈ શકો છો. આ રૂમ જે હતો એ આપણે સ્પેશિયલી ફોર કબૂતર્સ માટે રાખ્યો હતો. આગળ આવશો તમે, આ જે રૂમ છે એ સ્પેશિયલી ફોર ચીલ છે, સમડી છે કે બગલો છે, તેવા જે વાઇલ્ડ લાઈફને લગતા પક્ષીઓ છે તો એના માટે આ આખો રૂમ ઓક્યુપાઈડ કરેલો છે. જેમ જેમ આપણે વાત થઈ એ પ્રમાણે ચીલ સમડી માટે અલગ રૂમ રાખ્યો છે, કબૂતર માટે અલગ રૂમ રાખ્યો છે. આ જે રૂમ છે સ્પેશિયલી ફોર અમે મોરને એના માટે રાખ્યું છે કે જે મોટા પક્ષીઓ છે તો મોટા પક્ષીને સમજો તમારે રાખવા હોય તો આ એક એવું એવી સ્પેસ છે કે જેમાં તમે ઇઝીલી એને રાખી શકો છો. આફ્ટર ઓપરેશન એને રાખવા હોય તો ઇઝી ટુ મૂવ એન્ડ એવી જગ્યા છે કે જ્યાં એ વધારે હેરાન બી નહીં થાય, એટલે એ જગ્યામાં રાખી શકો એના માટે અમે આ સ્પેશિયલી આ રૂમ રાખેલો છે અને આ પાંજરા બી એના માટે જ છે. ઓપરેશન થયા પછી એની કેર કરવી, કેર કરવામાં કદાચ જો એને ઇન્ડોરની જરૂર છે તો હીટિંગની રૂમની જરૂર છે તો અમે અહીંયા રાખીએ છીએ. ઘણીવાર એવું બી થાય છે કે કંઈક કોઈક બર્ડ એવા બી આવે છે કે જે બર્ડને ઇન્જરી નથી, બટ ઓનલી ફોર દોરી ખાલી લાગવાથી કે એ ડરાઈ ગયું છે, તો એ ટાઈપનો જે કન્ડિશન હોય છે ત્યારે એને રિલેક્સ મોડની જરૂર છે કે શાંતિથી એક જગ્યાએ બેસી શકે ને જે બહાર નેચર છે એની સાથે કનેક્ટમાં આવી શકે. તો એના માટેની આપણે આગળ વ્યવસ્થા કરી છે જે આપણે જોશું. જેમ આપણે જોયું એમ કે જે પક્ષીઓ જે ખાલી દોરી વાગી નથી બટ ખાલી સદમામાં આવી ગયા છે, શોકમાં આવી ગયા છે, તો એ પક્ષીઓ માટે આપણે અલગ અલગ કેજ બનાવ્યા છે. જેમાં તમે પહેલું ને બીજું કેજ જોશો તો મેજરલી પક્ષીઓ કબૂતર વધારે આવતા હોય છે, તો કબૂતર માટેનું આ એક કેજ બનાવેલું છે. ત્યાર પછી આગળ આવીએ તો સમડી, કે સમડીની સંખ્યા બી વધારે હોય છે, તો સમડી માટે એક કેજ આપણે અલગથી બનાવેલું છે. એવી રીતે જે વાતાવરણને પ્રમાણે હવે જળચર પક્ષી છે તો જળચર પક્ષી માટે એના માટે બી આપણે અલગ અલગ કેજ બનાવેલા છે કે જેમાં એક નાનું એવું તળાવ ઊભું કર્યું હોય અને એ રીતે બી એને લીધેલા હોય. ત્યાર પછી આપણે આગળ આવીએ તો મોર તો મોરને ફરવામાં થોડું રિલેક્સ ફીલ થાય અને ફરી શકે, તો એ માટે આપણે એક એક કેજ એવું બી બનાવ્યું કે જેમાં મોર ઇઝીલી મૂવમેન્ટ કરી શકે. કાગડા માટે જે કાગડો જે છે તો એને બીજા પક્ષીઓ સાથે આપણે ના રાખી શકીએ.
ગ્રુપ પક્ષીઓ બચાવવાના અભિયાન સિવાય બીજા કયા કયા અભિયાન અત્યારે કાર્યરત કરી રહી છે,
પક્ષી બચાવ અભિયાન સિવાય Parevda Group અલગ અલગ મોશે મિશન ઉપર કામ કરે છે. પહેલું છે આપણું Parevda Group, જેમાં આપણે બર્ડ સેવ અને રેસ્ક્યુ પર કામ કરીએ છીએ. ત્યાર પછી છે એક સેવાની સરવાણી. સેવાની સરવાણી એ ટોટલી બેઝ છે હ્યુમન ઉપર, એટલે હ્યુમન હેલ્પિંગ માટે જોવા જઈએ તો હ્યુમન હેલ્પિંગ આપણે શું કરી શકીએ? તો દર છ મહિને આપણે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ. વર્ષમાં આપણે બે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરતા હોઈએ છીએ. એની સાથે સાથે વર્ષ દરમિયાન કદાચ કોઈની ડેથ થાય છે, કોઈ કોઈ ડેથ થઈ હોય છે, નેચરલ ડેથ યા કોઈ એક્સિડન્ટલ ડેથ, અને એમને બોડી ડોનેટ કરવું છે. અત્યારે લોકોમાં જોવા જઈએ તો જાગૃતતા બહુ ઓછી છે કે બોડી ડોનેટ કરવી યા તો તમારા કોઈ અંગ, કોઈ પાર્ટ ડોનેટ કરવા, આઈ ડોનેટ કરવું, સ્કિન ડોનેટ, અલગ અલગ ડોનેટ થતા હોય છે. તો એ પ્રમાણે જોવા જઈએ તો તમારે બોડી ડોનેટ કોઈ બી કરવું હોય આફ્ટર ડેથ, યા તો પછી એવું બની ઘણીવાર એવું એવું થતું હોય છે કે બ્રેન ડેડ થયા હોય અને ત્યારે બોડી બોડી ડોનેટ કરો, તો એ બી આપણે સિવિલ હોસ્પિટલના કોન્ટેક્ટમાં સાથે રહીને આપણે આ સેવાનો લાભ દેતા કાર્ય કરતા હોઈએ છીએ.
કાર્ય કરી રહ્યા છે,
ત્યાર પછી આપણું છે mission one thousand. Mission one થાઉઝન્ડનો અમારો એક ટાર્ગેટ છે કે વર્ષ દરમિયાન એક હજાર વૃક્ષો વાવવા અને વાવ્યા પછી એનું જતન કરવું. હું એવું નથી કહેતો કે ભાઈ એક હજાર વૃક્ષો વાવ્યા છે તો કમ્પલસરી એક હજાર વૃક્ષો મોટા થશે જ થશે. ઘણા એવા છે કે જે વૃક્ષો ડેડ બી થશે. તો વૃક્ષો ત્યાં જે જે ઉગી નથી શકતા, જે લોસ થઈ જાય છે, પણ જે પ્રોપર ઉગે છે તો એને જતન કરવું, મોટા કરવા. તો જે જગ્યા ઉપર આપણે પ્લાન્ટેશન કરીએ છીએ ત્યાં સરાઉન્ડિંગમાં આજુબાજુ જે રેસિડેન્શિયલ પબ્લિક છે તો એ લોકોના સપોર્ટથી આપણે આ એચીવ કરતા હોઈએ છીએ, કામ કરતા.
કામ કરી રહ્યા છે? દર વર્ષે કેટલા તમે પક્ષીઓ માટે આપી રહ્યા છો? પાણીના કુંડા વેચો છો, વિતરણ કરો છો?
પક્ષીઓ માટે નહીં, પણ આપણે એવું કહી શકીએ કે કુંડા વિતરણની એક ટાઈમ છે, લાઈક ઉનાળાનો ટાઈમ છે, તો ત્યારે નદી નાળા બહુ ઘણા ઘણા સુકાઈ ગયા હોય છે, બરાબર, કે જેને પાણી મળતું મેજરલી એ ઓછા થઈ ગયા તો સુકાઈ ગયા.
યસ. હમ.
તો એ કન્ડિશનમાં આપણે કુંડા વિતરણ કરતા હોઈએ છીએ. તો કુંડા વિતરણ નિયરેસ્ટ આપણે દસથી વીસ હજાર કુંડા આપણે એવરી યર ડોનેટ કરતા હોઈએ છીએ અને આ આપતા હોઈએ છીએ. પણ એવું નહીં કે આપીને મૂકી દીધું, સાથે એમને જાણકારી બી આપીએ છીએ જે સેવા કરે છે એમને કે ભાઈ પ્લાન તમે કુંડા લઈ ગયા છો, તો કુંડા લઈ ગયા પછી પાણી ભરી ભરીને રાખવું. બીજું કે જ્યારે ચોમાસાનો ટાઈમ આવે છે ત્યારે એને પ્રોપરલી એવરી ડે એને ક્લીન કરવું. તો આ બી એક છે કે જ્યારે તમે કેર કરવા માટે તમે કુંડું લઈ જાઓ છો, પાણી પીવડાવવા માટે રાખો છો, તો એને યોગ્ય રીતે ચોખ્ખાઈ બી રાખવી એ બી એટલી જરૂરી છે.